તો હેલો ગાઈસ, કેમ છો બધા? I hope બધા મજામાં જ છો. તો અત્યારે વાગી ગયા છે બપોરના સાડા બાર અને અમારે લોકોને જવાનું હતું આજે બહાર. તો મારી દીદીનો ફોન આવ્યો હતો કે અમારે લોકોને મેલડી માતાજીના મંદિરે, જે સાતતાળી મેલડીમાનું મંદિર છે, ત્યાં તાવ કરવા માટે જવાનું છે. તો અમારે લોકોને ત્યાં જવાનું હતું. કંઈ નહીં, આજે જવાનું હતું બહાર અને બહાર વરસાદ પણ ચાલુ થઈ ગયો, જોઈ શકો છો. ત્યાં બધા છોકરાઓ રમે છે. તો વરસાદ પણ ચાલુ થઈ ગયો અને અમારે બબુને પણ રેડી કરી નાખી હતી અને મારે ડ્રેસ પહેરીને જવાનું હતું મેલડી માતાજીના મંદિરે. કંઈ વિચારે તો કશું થતું નથી, એટલે કંઈ વિચારવાનું નહીં કંઈ. તો હજી જમવાનું બનાવવાનું બાકી છે. આજે એવું વિચાર્યું હતું કે બહાર જમીને આવશું, પ્રસાદી લઈને આવશું, પણ ઘરે બનાવવું પડશે. તો હું હવે કંઈ કરવાની નથી. સાડા બાર થઈ ગયા એટલે હું ખાલી ખીચડી વઘારી દઉં. તો ફટાફટ એ આવે ત્યાં સુધી ફટાફટ ખીચડી બનાવી દઉં. તો મળીએ થોડી વાર રહીને, ત્યાં સુધી વિડીયોમાં બનાવી રહેજો. સાડા બારની રાહ જોઉં અને જોઈ શકો છો એક વાગી ગયો, પણ તો પણ હજી ઘરે નહીં આવે. કેવી દાજ ચડે. મારી ખીચડી પણ થઈ જવાય. જો આજે આવે ને એટલે હું એમનો વારો લઈ લઈશ. ગાઈસ, તમે જોતા રહેજો, ઓકે? વગાડ્યા હતા, મને ભૂખ કેટલી બધી લાગી હતી. હે, ભલન ખાવાનું ઘરે પડ્યું હોય પણ ખાઈ ના, આપણે રવિવાર હોય ત્યારે.
ખાવાનું ઘરે પડ્યું ના હોય. ખાઈ ના લે, આ તો ખાઈ લેવાય ને, ખાઈ લેવાય.
આજ મને એવી દાંત ચડી હતી ને કે
દાંત ના ચડી, એમાં દાંત ચડી નથી.
ચડી હતી. પૂછી જો, મેં ગાઈસને એ કીધું તું કોઈ આવે ને એટલે તમને બતાવો, એમનો વારો લઈ લઉં, પણ વારો ના લઈ શકી અને બ્લોગ બનાવવાનો પછી ટાઈમ ના મળ્યો.
એમાં શું એમાં શેનો વારો આવે?
અત્યારે વાગી ગયા છે સાડા પાંચ. તો પપ્પાની વેટ કરે છે ને પપ્પા ગયા છે પાઉં લેવા માટે અને ભાજીનો મસાલો લેવા માટે. તો આજે અમે પાઉં ભાજી બનાવી છે. બહુ કહી દે, શું બનાવ્યું આપણે? આપણે શું બનાવ્યું બેટા? દાદી પપ્પા આવો, પપ્પા મમ લેવા નહીં આવતી. રીંગા ચીકા રીંગા ચીકા રીંગા ચીકા રીંગા ચીકા.
તે લાવો નહીં.
ના, એ એ એ કેવું કરે જો ગાઈસ, રમતે ચડી હવે. જીલ, બાય બાય કહી દે બધાને. બાય બાય કહી દે. આ બાજુ જો, ફોનમાં ફોનમાં જો. Bye bye. હા, પપ્પા ક્યાં ગયા? હાય હાય, પપ્પા ઉપર ક્યાં આવે? ફ્રી અમે થઈ ગયા છે અને હવે બબુ જોવે ફોન અને મને ચડી ઊંઘ, એટલે હવે સુઈ જશું. તો કેવો લાગ્યો અમારો આજનો વિડીયો? જો પસંદ આવે તો લાઈક, શેર, કમેન્ટ કરી દેજો અને જલ્દીથી જઈને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આજે ઠંડુ બહુ વાતાવરણ છે એટલે ઊંઘ બહુ આવે ઠંડીના કારણે.
ચાલો
બહાર વરસાદ ચાલુ છે ટપક ટપક. આજ આજ તો આખા દિવસનો ચાલુ છે, પણ એવું હોય છે કે શનિવારથી શનિવાર આખું અઠવાડિયું આવે, એટલે આ વખતે શનિવારે આવે તો આખું અઠવાડિયું વરસાદ આવશે.
એ બંધ કરો.
તો ચલો, ગુડ નાઇટ, બાય બાય.